Hello everyone, good morning, Sitaram બધાને. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે બધાનું આજના નવા વિડીયોમાં. સવારના સાડા અગિયાર વાગી ગયા છે, આમ તો બપોર થયા, અને અત્યારે બ્લોગની શરૂઆત કરી છે, કેમ કે રાતના હું મોડી મોડી સૂતી ને સવાર મોડી મોડી ઉઠી. અને હવે છે ને આજે રસોડું ઉખેરું છું સવારના સાડા અગિયાર વાગે. હા, વહેલી ઉઠી હોત ને તો અડધું થઈ ગયું હોત અત્યારે, પણ અત્યારે ઉઠી જ મોડી.
હમ.
હવે છે ને રસોડું ઉખેરીએ છીએ અને નૈત્રીને એના પપ્પા બે મને રસોડું સાફ કરાવશે. કરાવીશ ને નૈત્રી? હે, રસોડું સાફ કરાવીશ ને મને?
આલે લઈ લે.
એને લઈને? ઓહો, તો તો થઈ રહ્યું રસોડું, તો તો થઈ રહ્યું દીકા. અને એન પપ્પા જો કાચી માંડવી ખાઈશ. તો સારું હાલો, રસોડામાં જી હોય રસોડામાં જ હોય. જો કે આમ તો અમારે તો એટલી બધી કઈ રસોઈ ના હોય, એટલે કઈ ચીકણું ને એવું બહુ ના હોય, પણ આ તો ધૂળ ચડી ગઈ હોય તો વર્ષે તો એકવાર કરવું જોઈએ ને બધું ચોખ્ખું એમ. બાકી આમ તો ન કરતા હોય. એટલે મેં કીધું લાવ આજ રસોડું પેલા ઉખેર નાખીએ. ઓલા રૂમનો માળિયો થઈ ગયો, ટોયલેટ બાથરૂમ થઈ ગયા, હવે અત્યારમાં રસોડું ઉખેર નાખીએ.
એમ કરાય નહીં દીકરા, લઈ લે.
ખરાબ થઈ ગયું છે.
નીચે જ કરાય, ઉપર બેન ન કરાય દીકરા.
ઘરે એમ જ થાય.
હમ.
રસોડું ઉખેર્યું છે. મને લાગી ગઈ ભૂખ. તરબૂચ ને સીતાફળ લઈને બેસી ગઈ ત્યાં અમારે બેન તરબૂચ ને ઓલું દેખી ગયા જ્યુસ કાઢવાનું કટર. એ કે મને આમાં તરબૂચ નાખી દે, મારે જ્યુસ કાઢવું છે. જો એ જ્યુસ કાઢે છે.
ઉભી રે દીકરા, ઉભી રે, હરખું કરી દઉં હું.
અને એમ નહીં, આ ઘર સામે ઓલો સ્લેબ ભરાય છે અને એવી ડમરી ઉડે. સાંજ સુધી ભરાઈ જાય સ્લેબ.
એ છ વાગે તો બંધ કરી દે ને, ભરાય કે ન ભરાય કામ એનું છ વાગ્યા સુધી જ હોય, છ સાડા છ.
એમ નહીં તો સાંજે હું વાસણ ઉઠી તો કાલ સવારમાં વહેલા ઉઠીને પાછા આપણે લઈ લેવા જોઈએ ને, બાકી તો એ ભરી મૂકશે.
હમ.
કાં તો રાતે ને રાતે લઈ લેવા પડે અને કાં સવારમાં વહેલા ઉઠીને લઈ લેવા પડે. ફળિયામાં બતાવો તો ફળિયામાં ક્યાં લગી ઠામડા પડ્યા છે. સામે જ જો સ્લેબ ભરાય છે ઘરની સામે. શું કરું, ખાલી ખોખું છે. જો નૈત્રીના પપ્પા બેસી ગયા, ઉખર મારો બધો. આ ઉપર ના હજી એટલો લબાચો છે, એટલે ઉપર આ બધું કાઢીએ ને તો તો કઈ દઈશ ન હું છે, એટલો લબાચો ભેગો થયો છે કે વાત જવા દ્યો હાવ. જો તો ચાર વાગ્યા રોંઢાના અને હું બપોર સુઈ ગઈ હતી. એક સીતાફળ ખાધું અને થોડુંક તરબૂચ ખાઈને પછી જેવું તેવું કામ આડાઅવળું કરીને સુઈ ગઈ હતી. અત્યારે કોઈ બાઈ ધૂ જડા કરતી હોય ને કોઈ હોય કોઈ ન હોય તું જડા કરતી હોય નહીં. હું તો સુઈ ગઈ હતી, હરખાઈની નીંદર આવી ગઈ, ચાર વાગી ગયા. અને હવે છે ને પાછી રસોડામાં જઈશ, કાં તો વાસણ ઉટકું, કેમ કે વાસણ તો સવારના એમને જ પડ્યા છે, ઉટકા નથી. એટલે કાં હાન લગીમાં વાસણ ઉટકા હે ને કાં હાન લગીમાં રસોડું સાફ થાય, બેમાંથી એક જ થાય. એક તો કાલ સવારે થાય, એટલે રસોડામાં મારે બે દિવસ થાય. સારું હાલો, મને ભૂખ લાગી ગઈ પાછી, હું પાછું થોડુંક ખાઈ લઉં પછી કામે ચડું.
હું આ લઈને બેસી ગઈ છું. જો આમાં કેળા છે, સંતરું છે, આ ટમેટા છે, જામફળ છે, સફરજન છે, માંડવી છે અને રોંઢાના હવા ચાર વાગ્યા છે. હાલો બધાય બપોરા કરવા.
જવો.
હે ભગવાન, કાલે તો મહેન્દ્ર પપ્પાને તારા આવ્યા હતા માળિયામાં, પછી રોજ રોજ તો એમ
હમ
મમ્મી, મારું દૂધ પીવાનું.
ન કરાવે. અરે વાહ, નૈત્રીને મજા આવી ગઈ છે. જો આ બધું કાઢી છે ને લવાચા ની બોટલ ને એના જૂના નાની હતી ત્યારના બધા રમકડા ને, તો એને મજા આવી ગઈ છે. કા નૈત્રી? જો એનું કહેવાય મધ ચૂસણી ઈ ના લેવાય હવે દીકરા, ઈ જાવા દેવા આવે બધે.
એ ગંધારું હોય દીકરા, ગંધારું હોય દીકરા, એ મોટામાં સીધી ન નાખતી, કેટલો ટાઈમથી પડ્યું હોય.
ઈ મધ ચૂસણી ઈ હવે ન નખાય મોઢામાં. તારે તું નાની હતી ને ત્યારે લેતી.
તો ધોઈને દ્યો ને.
ના ના, ઈ લેવાય જ નહીં, પણ તોય હવે તાર ન લેવાય, ઈ મોટી થઈ ગઈ તું દીકરા.
ત્યાં જોઈને આવ્યા નડે.
તો મને રમવા દે ને.
બેન, આ હું લઈને બેઠા છો તમે?
ભંગાર.
ભંગાર? તે હું કરવો છે ભંગાર ને? ભંગાર દઈ દેવાનું એ ભંગાર વાળાને.
તો હું ભંગાર વાળી જ છું.
તું ભંગાર વાળી છો તો અમારા ભંગાર બધે લઈ જાજો. આ બધું કાઢો જો, આ ભંગાર બધે તાર પપ્પાએ
ઈ નો હમાય.
જો તો ખરા. અરે અરે અરે, હવે એવું લાગે છે કે હવે સાચી દિવાળી આવી. હે જોઈ લ્યો, મને એમ છે રસોડામાં મારે ત્રણ દી થાય, મને એવું લાગે છે. હે રસોડામાં ત્રણ દી થાય એવું લાગે છે મને, બાકી બે દી તો પાકા જ.
હમ એ હોપારી લેતો એટલે ફ્રીજમાંથી મને
દઉં હું જોઈ લ્યો,
પાણીનો ગ્લાસ.
આ બધું ખાલી કર્યું. હવે આ બધું ધોઈશ, પેલા વારીશ, ધૂ પાડીશ, પછી ધોવા માંડું. જો મારું ગાંડું શું કરસ? ખોબા પડશો એમાં, ખોબા પડશે એમાં, એ તો પડે ને જોશ જોશથી વગાડતો.
ક્યાં પડે?
કામ કરવા માંડ. હાલ હાલ હાલ, ફંદા કર, મને કરા ખૂટશે નહીં. કામ કર ફટાફટ, હાલ કામ કરવા લાગ મને.
ના.
હાલ હું નહીં, હાલ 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 હાલ.
નહીં. હું થાકી ગઈ છું.
થાકી ગઈ છો?
હા, હવારનું કર્યું ને મેં.
હું કામ કર્યું તે? હવારની કામ કરસ?
હા, તારી આઈરે.
હું કામ કર્યું તે? મારી આઈને શું કર્યું પણ કે તો ખરી.
આ
એ તો બધા એમને પડ્યા હજી તો બાયણા કાઢ્યા જ ખાલી. એ બધા ઉટકી નાખ, બધા ઉટકવા માંડાય.
આ ના, તું ઉઠ.
હા ના ના, ઉટકી નાખ બધા. હાલ હું રસોડું ધોઈ નાખું, તું ઠામડા ઉટકી નાખ. હાલ જલ્દી કર હાલ.
દસ
છાની મુની કરવા માંડ, છાની મુની કામ
નથી કરવું.
બતાવતો નૈત્રી. એવું છે, નાની નાની પ્યાલી છે તારી દીકા.
ગ્લાસ.
આ તું તારા હાટું જો આ બાએ લઈ દીધો તો આ નાનો આ નાનો પ્યાલો છે ને, આ નાની પ્યાલી આ બા લઈ આવ્યા હતા જો તારા હાટું, આમાં પાણી પીવા દીકરા.
હાલ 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 નૈત્રી,
સમજો સમજો, આ તારો નાનો નાનો ઘૂઘરી વાળો જો મૈત્રી બેનનો ખજાનો ખુલે છે બધો હો હજી તો.
હવે ટાઈટમાં બધું દીકરા પાછું હાલો કરો, એમાં ગ્લાસ ને એવું જ છે બધું. એ ન કઢાય, એ ન કઢાય, એ તો ઓલું છે, એ બધા હરિયા છે દીકરા, એમાં કામના હરિયા
એમાં ઓલી જૈણી ઓલું કટર નથી ને, જોયું તમે કટર? જોઈ લ્યો ને જરાક.
નથી. નથી બંધ ન થાય.
મને પાણી દે આમાં.
હા તો પી લે જા, પી લે જા, જા પી લે.
ધોવો પડશે, ધોઈ નાખજે પેલા.
ના, તું
હે લાવ દો.
તું દે.
ઓલી બાજુનું ધોવાનું, નીચેનું ધોવાનું, આ પર ધોવાની છે, આ ધોવાનું છે, આ બાજુનું કેસ ધોવાનું છે, પછી નીચે ધોવાનું. ત્યાં તો હાંજ પડી જાય આમાં આમાં.
હાલ હાંજે ખાવું હોય કહી દેજે, એ પ્રમાણે લેતો હું કાંક જાઉં જમવા,
હા હવે જોઈએ હવે.
ઈચ્છા હોય કહી દેજે.
હા જો સાડા સાત વાગી ગયા અને હું છે ને હવે નવરી થઈ રસોડું ધોઈને. નૈત્રીને પપ્પા તો બે છ વાગ્યાના વહી ગયા છે ગામમાં, અને મેં છે ને પાછળથી આ રસોડું બસોડું ધોઈ નાખ્યું. જો આ બધું સરસ મજાનું ધોવાઈ ગયું, એકદમ ચોખ્ખું ચોખ્ખું ચણાટ જેવું થઈ ગયું એકદમ. જો રસોડું તમને બતાવું, બધું ધોવાઈ ગયું. આ ગેસનો ચૂલો ધોઈ નાખ્યો, અહીંયા નીચે બધું ધોઈ નાખ્યું. હવે ખાલી મંદિર સાફ કરવાનું છે અને ફ્રીજ પણ એ છે બધું છેલ્લે. હવે પેલા વાસણ તો રસોડાના ઉટકવાના છે, હજુ ઉટકા નથી, ફળિયું આખું એમને ભર્યું છે. હવે સવારે ઉટકીશ, કેમ કે અત્યારે તો મજા ન આવે ને, અમે અંધારું થઈ ગયું. એટલે કાલ સવારે વાસણ ઉટકીને બપોર થાય ને ત્યાં વાસણ બાસણ ગોઠવાઈ જાય અને બધું થઈ જાય રસોડું. એટલે રસોડાનું કામકાજ પૂરું. અને મૈત્રીના પપ્પા કહેતા હતા કે જમવાનું તો હજી અહીં તો બધું જે એમને પડ્યું જ છે ગોઠવવાના લબાચા એમને, એ કે જમવાનું તો કંઈ બનાવતી નહીં, કે કંઈક બાયણે જમી આવશું એ કે. એટલે હવે આવે પછી ખબર પડે હું ખાવું છે એને. અને હવે મને ભૂખ લાગી છે તો હું થોડુંક ફ્રૂટ ખાઈ લઉં.
હજી અમે આવ્યા, મમ્મીએ હે ને બધું રસોડું ચોખ્ખું કરી નાખ્યું.
હમ હમ મસ્ત ઝગમગારા કરવા માંડ્યું કા રસોડું, જોયું ને?
હા,
ચકચકાટી કરવા માંડ્યું કા રસોડું. હવે આપણે શી જઈએ છીએ?
આમ આપણે હે ને ચોકે જઈએ છીએ જમવા.
હમ જમવા? શું જમવું તારે?
હા, વડાપાવ.
વડાપાવ? અરે બાપરે, વડાપાવ ખાવું તારે? તો હાલો હવે અમે લોકો જમવા જઈએ છીએ, તમે બધા રહેજો કન્ટિન્યુ કરી
તમે હવે અમે જમવા જાય છે, તમે બધા લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો.
હવે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો કે.
અને હે ને તમને અમારો બ્લોગ કેવો ગમ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ચેનલને લાઈક કરી દેજો. મેં તો મારી ઢીંગલી માટે પીઝા મગાવ્યા, પીઝા ખાઈને થયા પીઝા ખાઈને થયા ઝાડા, લે ઢીંગલી બે લપસી પડ્યા હતા.
જો અમાર બેન અહીંયા બેસી ગયા, એક્ટિવામાં આગળ બેસી ગયા બેન. ક્યાં બેઠા બેન? ક્યાં બેઠા?
અહીંયા.
ચાલો, નૈત્રી બેન ને પીઝા ખાધા, એને પીઝા ખાવા હતા. મારે પાણીપુરી ખાવી હતી અને એને પપ્પાને ખાવી છે મસાલા પૂરી. તો હાલો, બધા પાણીપુરી ખાવા આવી જાવ.
મને સ્ટ્રો જોઈએ, સ્ટ્રો.